માખિયાળાની અતિ ગંભીર દિવ્યાંગ દીકરીઓની સંસ્થા સાંત્વનને એક લાખનું આર્થિક સાંત્વન. જૂનાગઢ તાલુકાના માખિયાળા ગામ પાસે આવેલ અતિ ગંભીર દિવ્યાંગ દીકરીઓની સંસ્થા સાંત્વનને એક લાખનું આર્થિક સાંત્વન મળ્યું છે. બે દાતાઓએ મળી સંસ્થાના ભૂમિદાન માટે તેમજ બાળકોના વિકાસ અને ભોજન માટે એક લાખ રૂપિયાનું દાન આપ્યું છે. આ અંગે સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજા એ જણાવ્યું હતું કે માખિયાળા ખાતે અતિ ગંભીર દિવ્યાંગ દીકરીઓની સાર સંભાળ કરતી સંસ્થા સાંત્વન આવેલી છે. આ સંસ્થાની સુશીલાબેન છોટાલાલ શાહ અને નિર્મળાબેન વજુભાઈ ધકાણે મુલાકાત લીધી હતી. સંસ્થાની મુલાકાત દરમિયાન દિવ્યાંગ દીકરીઓની સંસ્થાના ભૂમિદાન માટે સુશીલાબેન છોટાલાલ શાહે એકાવન હજારનું દાન આપેલ છે. જ્યારે બાળકોના વિકાસ અને ભોજન ખર્ચ પેટે નિર્મળાબેન વજુભાઈ ધકાણે એકાવન હજારનું દાન આપેલ છે. આ તકે લોકસાહિત્યકાર અમુદાન ગઢવી, સમૂહ લગ્નના પ્રણેતા હરસુખભાઈ વઘાસિયા, વિજયબા લોઢિયા, પારુબેન ધકાણ, અલ્પેશભાઈ પાંચ રમાર તથા ઉષાબેન વાજાની ઉપસ્થિતિ રહી હતી. સંસ્થાના સંચાલક બંને બહેનો નીલમબેન પરમાર અને રેખાબેન પરમારે બંને દાતાઓનો આભાર માન્યો હતો.
શીખા છે. મનસુખભાઈ ભેગો તો ઘણા વર્ષો થયા, એનો કોન્ટેક્ટ મને હતો, સેવા સાથે જોડાયેલો. પણ આજે સુશીલાબેન, મને બહુ મજા આવી છે, આનંદ આવ્યો છે. ઘણું એનું યોગદાન પણ ઘણી સંસ્થાઓમાં એમને કરેલું છે અલગ અલગ રીતે. એમના એ વિચાર રજૂ કરી દેતા એડવાન્સ કે મારે આજે અહીં મદદરૂપ થવું, એવી હંમેશા એમની ભાવના રહી છે. અને એને આજે એવી સંસ્થામાં યોગદાન આપ્યું છે અને આ પુણ્ય કાર્યમાં મને પણ સાક્ષી રહેવાનું અને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એ પણ હું સુશીલાબેનનો ખૂબ આભાર માનું છું. બહુ સારું મહત્વનું દાન આપ્યું છે, એકાવન હજારથી વધારે એમને એક સારી સંસ્થાનું નિર્માણ થાય અને ભૂમિદાતા તરીકે એમને યોગદાન આપ્યું છે.
મારે તો જો કે આ સંસ્થાની નજીક રહેવાનું જ છે કાયમી, બાજુમાં જમીન, બાજુમાં ઇન્ડસ્ટ્રી, આવતો જાતો રહું છું. પણ પણ મનસુખભાઈ ને સુશીલાબેનનો એટલે મારે આભાર માનવો જોઈએ કે ઘણા અહીં નજીક રહું છું છતાં નથી આવી શકતો. પણ આજે જે આવવાનો મને મોકો મળ્યો એ બહુ મને આનંદ થયો આ દીકરીઓને જોઈ.
હું અમુદાનભાઈ ગઢવી. આજરોજ અમે માખિયાળા વિકલાંગ સંસ્થામાં એટલે દિવ્યાંગ સંસ્થામાં અમે બધા આવેલા. આદરણીય બેન શ્રી સુશીલાબેન તરફથી એકાવન હજાર રૂપિયાનું દાન અર્પણ કરેલું. પણ વિશેષ મારે એટલા માટે કહેવું છે કે જે આ સંસ્થામાં હર હંમેશને માટે પોતે બે સાથે જ કાયમને માટે આવ્યા છે અને આજ પોતાને એકલા આવવાનું જ્યારે થયું છે, એવા અમારા નિર્મળાબેન હમણાં જ જેણે આ ધરતી ઉપરથી આ સંસાર માથેથી વિદાય લીધી. પણ જસ જીવન ગપ જસ મરણ કર દેખો સબ કોઈ, કહાં લંકપતિ લે ગયો ને કહાં કરણ ગયો ખોઈ. હમણાં જ જેમનું નામ જ વજુભાઈ હતું, પણ વ્રજ નિવાસી પોતે બીના છે. વ્રજ નિવાસી એટલા માટે બીના છે કે એણે આવા અનેક સંસ્થાઓમાં દાન દીધા છે અને સારા કાર્ય કર્યા છે. પણ આજે કારણ એટલા માટે કે આપણે કહીએ ને કે બે જીવનમાં બે પાત્ર એવા હોય, હરમેશને માટે એક દાન કરતું હોય તો બીજું એનું ઘરનું પાત્ર એવું હોય તો જ દાન થઈ શકાતું હોય છે. આ બે બહેનો માટે કહેવાનો મને આનંદ થાય કે બેના પતિશ્રી બેનો આજે સ્વર્ગ નિવાસી છે, પણ આ પૃથ્વી નિવાસી છે, પણ એમના રસ્તાને બી ચૂક્યા નથી. અને આજે આવવાનું જયારે એકલા થયું છે તો એને કેમ ભૂલી શકાય? એટલે આજે નિર્મળાબેન તરફથી વજુભાઈના નામ ઉપર હમણાં જ જે પંદરેક દિવસ માન થયા, પંદર વીસ દિવસ માન થયા છે, વિદાય લીધી છે. પણ એને એમ થયા કે કોઈ દી અહીંયા ઠાલે હાથ ગયા નહોતા, તો કે આજે એની હયાતી નથી તો ઠાલે હાથ કેમ જવું? એટલે એના તરફથી પણ આ સંસ્થાને નિર્મળાબેન એકાવન હજાર રૂપિયા વજુભાઈના નામ ઉપર જાહેર કરે છે. અને એકાવન હજાર રૂપિયા પહેલા તો સુશીલાબેને તો આપ્યા જ, અને આ આ સરવાણી આવી છે. પણ જે કાર્યમાં જોડાય એટલે કહીએ કે વજુભાઈને પરમાત્મા એમના આત્માને ખૂબ શાંતિ અર્પણે અને નિર્મળાબેનને કહીએ કે તમે ખૂબ હિંમતથી આવા એમનું જે કાર્ય છે એને ખૂબ આગળ ધપાવો અને હિંમત રાખો અને બધા છોકરાઓને બધાને અને આવા કાર્યમાં જોઈન્ટ થઈ જાઓ. ઈશ્વરે જ્યાં લગીને આપણા લેનદેનના બધા સંબંધો હોય બસ આનંદ કરો, મજા કરો, એ જ પ્રાર્થના સાથે મારા જય માતાજી.
હું પારુલબેન દકન અને આજે આ બધાના જય શ્રી કૃષ્ણ મારા બધા મોટેરાઓને બધાને, અને મને અહીંયા લઈ આવવાના માટે મને બહુ ખુશી મળે છે અત્યારે.
અને આજે સુશીલાબેને જે દાન કર્યું એની પ્રેરણા લઈ લઈને બધા પણ ઓલું કરે છે અને અમારા જેવા પણ શીખે છે કે અમે જ્યારે આવી રીતે આવશું તો આ વસ્તુ કરી શકીએ. અને આજે અમારે પપ્પાની હાજરી નથી, તો મારા મમ્મીએ એનું કામ આજે પૂરું કર્યું છે. એણે જે શરૂઆત કરી હતી એમાં જ એણે આજ મમ્મીએ ઓલું કર્યું છે. હા, તો એની અમને બહુ ખુશી છે. એટલે હા, કંઈ વાંધો નહીં, જે દાન કર્યું છે એ બસ કર્યું છે, એની ખુશી છે અમને.